Surat Lok Sabha બેઠક પર congress ઉમેદવાર નિલેશ કુંભાણીના રચાયેલા ડ્રામા અને અપક્ષ સભ્યોને બેસાડી દેવાના રાજકીય કાવા દાવા બાદ ભાજપ ઉમેદવાર બિનહરીફ બન્યા હતા. આ વિવાદ બાદ નવસારી બેઠકમાં પણ બે અપક્ષ અને એક લીગ પાર્ટી એમ ત્રણ ઉમેદવારના એજન્ટ તરીકે ભાજપના અગ્રણીઓ હોવાનું બહાર આવતા વધુ એક વિવાદ ઊભો થયો છે. નવસારી લોકસભા બેઠકમાં ભાજપ, congress સહિતના પક્ષના અને અપક્ષ મળી કુલ ચૌદ ઉમેદવારો છે. ત્યાં મુખ્ય પક્ષ કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈની ચૂંટણી એજન્ટ ચંદ્રશેખર નાયક છે. સી આર પાટીલના ચૂંટણી એજન્ટ તરીકે પરેશ પટેલ છે. પરંતુ બે અપક્ષ અને એક લીગ પાર્ટીના ઉમેદવારોને એજન્ટ તરીકેની ભૂમિકામાં ભાજપના અગ્રણી કોઈ કોંગ્રેસના અસલમ સાયકલવાળાએ ભાજપના કાવ દાવાના અંગે આંગળી ચીંધી છે. નવસારી બેઠક પર લીગ પાર્ટીના રમઝાન મસૂરીના ચૂંટણી એજન્ટ ભાજપના પ્રમુખ છોટુ એકનાથ પાટીલ છે, જ્યારે અન્ય બે અપક્ષ ઉમેદવારમાં કાજી હુસન નોદીનના ચૂંટણી એજન્ટ તરીકે પાલિકાના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત છે તથા બીજા અપક્ષ ઉમેદવાર મોહમ્મદ નિસારના ચૂંટણી એજન્ટ તરીકે નવસારી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અશોક ગજેરા છે. આ અંગે કોંગ્રેસના માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં ભાજપ સમર્પિત મુસ્લિમ અપક્ષ ઉમેદવારોના મુખ્ય ચૂંટણી એજન્ટ બનતા ભાજપના પદાધિકારીઓ શરમ અનુભવતા નથી. તેમણે આક્ષેપ લગાવ્યો હતો કે ચૂંટણીમાં મુસ્લિમ અપક્ષ ઉમેદવારોને ભાજપનું પૂરતું આર્થિક બળ પૂરું પાડવાનું ઉત્તમ ઉદાહરણ નવસારી લોકસભામાં અપક્ષ ઉમેદવારો છે.